તો વાત એક એવી મહિલાની જે પોતાને માને છે રીલ્સની રાણી, જેની સ્ટાઇલ હિરોઈન જેવી છે, જેને રોડ પર થાર અને હેલિકોપ્ટરમાં બેસીને ઉડવાનો શોખ છે, જેને મોંઘી મોંઘી ઘડિયાળ અને કપડાનો પણ શોખ છે. આ બધી જગ્યાએ રીલ્સ બનાવી રમઝટ બોલાવનાર વ્યક્તિ એટલે કચ્છ પોલીસમાં ટોક ઓફ the town બનેલી લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી.
ਜੇ ਠਾਣ ਲਵਾਂਗੇ, ਦਿਲ ਮੰਗੇ ਤਾਂ ਜਾਣ ਦਵਾਂਗੇ, ਉਹ ਹੁੰਦੇ ਪੁੱਤ ਜੱਟਾਂ ਦੇ, ਉਹ ਹੁੰਦੇ ਪੁੱਤ ਜੱਟਾਂ ਦੇ।
क्योंकि यार मुझे ना कल को लाइफ में रिग्रेट नहीं चाहिए कि छोटी सी जिंदगी थी।
તો જીવવું એ ગજબ, મળવું એ ગજબ, અલગારી.
હિરોઈન જેવી લાઇફસ્ટાઇલ, હેલિકોપ્ટરની રાઇડ,
ફેન હો જાવે છોરે મલક મરજી.
લક્ઝરિયસ કાર્સ, મોંઘી ઘડિયાળ, કપડાં અને મોટી મોટી રેસ્ટોરન્ટ, જગ્યા કોઈ પણ હોય, આ મેડમ રીલ્સ તો બનાવે છે. રીલ્સની દુનિયામાં રમઝટ બોલાવનાર આ મેડમનું નામ નીતા ચૌધરી છે, જે કચ્છના ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. જો કે બુટલેગર સાથે થારમાં દારૂના જથ્થા સાથે ઝડપાતા આ મેડમને હવે સસ્પેન્ડ કરાયા અને હવે આ કેસને લઈ વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા. કચ્છમાં પોલીસ પર કાર ચડાવી હુમલાના પ્રયાસનો કેસ, બુટલેગર સાથે પકડાયેલી લેડી કોન્સ્ટેબલને મળ્યા જામીન. લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીના જામીન ભચાઉ કોર્ટે મંજૂર કર્યા. કોર્ટે જામીન મંજૂર કરતા નીતા ચૌધરી કાયદાની પકડમાંથી છૂટી ગયા છે, પરંતુ ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી નીતા ચૌધરી બુટલેગર સાથે ઝડપાયા બાદ દારૂબંધી પર સવાલ ઉઠી રહ્યા છે. નીતા ચૌધરીની ધરપકડથી દારૂબંધી પર એક કાળો ધબ્બો લાગ્યો છે. હવે એ સવાલ છેડાયો કે કચ્છના ભચાઉમાં દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલી સીઆઈડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી કોણ છે? જો કે નીતા ચૌધરી પહેલીવાર ચર્ચામાં નથી આવી. અગાઉ પણ સોશિયલ મીડિયા પર રીલ્સ બનાવવાને કારણે તેને સસ્પેન્ડ કરાઈ હતી. તેમ છતાં આ મેડમે રીલ્સ બનાવવાનું બંધ ના કર્યું. એ તો ઠીક, પણ કચ્છ સહિત ગુજરાત પોલીસ બેડામાં હદ તો ત્યારે થઈ જ્યારે સીઆઈડી ક્રાઇમની લેડી કોન્સ્ટેબલ ભુજના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા સાથે થાર કારમાંથી મળી આવી અને એ જ કારમાંથી પોલીસને દારૂની બોટલ અને બિયરના કેન પણ મળી આવ્યા હતા. કોન્સ્ટેબલ નીતા ચૌધરી ક્યાંથી કેવી રીતે પકડાઈ?
પોલીસ બુટલેગર વચ્ચે સર્જાયા હતા ફિલ્મી દ્રશ્યો. તો વાત જાણે એમ હતી કે ભચાઉ વિસ્તારમાં કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા આવવાનો છે તેવી ભચાઉ પોલીસને બાતમી મળી, જેથી બુટલેગરને પકડવા ચોપડવા બ્રિજ પાસે નાકાબંધી કરી પોલીસ વોચમાં હતી. ત્યારે વ્હાઇટ કલરની થાર આવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ઊભી રાખવાને બદલે બુટલેગરે પોલીસની વેન પર કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન પોલીસે બુટલેગરને કારમાંથી બહાર આવવા માટે વોર્નિંગ આપી હતી, પરંતુ બુટલેગર બહાર ન આવતા પોલીસે સ્વ બચાવમાં કારના ટાયર નીચે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. એ પછી પોલીસે કારનો કાચ તોડી તેમાંથી બુટલેગરને બહાર કાઢ્યો. ત્યારબાદ કારની અંદર તપાસ કરવા બીજો દરવાજો ખોલતા તેમાંથી ગાંધીધામ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી મળી આવી. કારમાંથી દારૂ અને બિયરની બોટલ મળી આવી હતી, જેથી પોલીસે બુટલેગર તેમજ લેડી કોન્સ્ટેબલની ધરપકડ કરી. બંને વિરુદ્ધ હત્યાનો પ્રયાસ અને પ્રોહિબિશન હેઠળનો ગુનો નોંધાયો હતો. કચ્છ પોલીસે ધરપકડ કર્યા બાદ તેને જ્યારે મીડિયા સમક્ષ રજૂ કરાઈ ત્યારે તેના ચહેરા પર કોઈ પછતાવો નહોતો. નીતા ચૌધરી જે થારમાં ફરે છે એ કોની છે? કારની અંદરથી મળી હતી દારૂની બોટલો. બુટલેગર સાથે કોન્સ્ટેબલના કનેક્શનની ચર્ચા. પોલીસે કોન્સ્ટેબલ નીતા ચૌધરી અને બુટલેગર યુવરાજસિંહ જાડેજા સફેદ રંગની થાર સાથે પકડાયા હતા. આ થારની આગળ કે પાછળ નંબર પ્લેટ નથી, વળી કાળા કાચ પણ છે, જે નિયમ વિરુદ્ધ કહી શકાય. તો નીતા ચૌધરીને આવી છૂટ કોણે આપી એ મોટો સવાલ છે. નીતા ચૌધરી વર્ષ બે હજાર પંદરમાં પોલીસ વિભાગમાં જોડાઈ હતી. હાલમાં તે પોલીસ કોન્સ્ટેબલ છે. તેની ફરજનું મૂળ સ્થળ ગાંધીધામ છે, પરંતુ ડેપ્યુટેશનથી સીઆઈડી ક્રાઇમમાં ફરજ પર મુકાઈ હતી. અગાઉ એલસીબીમાં તેને ડ્યુટી આપવામાં આવી હતી. સામાન્ય પોલીસકર્મી કરતા નીતા ચૌધરીની લાઇફસ્ટાઇલ ખૂબ અલગ અને અસામાન્ય રહી છે. તેને ઓળખતા લોકો તો ત્યાં સુધી માને છે કે પોલીસની નોકરી તે પગાર માટે નહીં, પરંતુ વટ પાડવા માટે જ કરતી હતી. પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર કરેલી એક એક વિડીયો પોસ્ટ આ વાતની સાબિતી પૂરવા માટે કાફી છે. પોલીસે પકડેલા બુટલેગર યુવરાજસિંહનું મૂળ વતન ભચાઉમાં આવેલું જૂની જીરઈ ગામ છે. એ વિસ્તારનો જાણીતો માથાભારે બુટલેગર છે. પોલીસે ઝડપેલા બુટલેગર યુવરાજસિંહ જાડેજાની ઉંમર ત્રીસ વર્ષની છે અને તેની સામે એકવીસ ગુના વિવિધ પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી નોંધાયેલા છે, જેમાં મોટાભાગના ગુના પ્રોહિબિશનના એટલે કે દારૂને લગતા છે. આ ઉપરાંત તેની સામે ભચાઉ પોલીસ સ્ટેશને બે હજાર એકવીસમાં હત્યાના પ્રયાસ સહિતના ગુના પણ નોંધાયેલા છે. નીતા ચૌધરીને તો કોર્ટે જામીન આપ્યા છે, ત્યારે આ કેસમાં બુટલેગરની પૂછપરછમાં મોટા અને મહત્વના ખુલાસા થઈ શકે છે. Bureau report, Gujarat First.